મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે અને ઘરે બધું કામકાજ પૂરું કરીને આપણે વ્યાયા છીએ વાડીએ. યા કેવાને આવી ગયા છે વાડીએ. અમારા સંજુભાઈ જો આલ્પા મથે છે અને આલ્પા બેન વેચન કરે છે અને આલ્પા ખડ લેવાનું ચાલુ પણ થઈ ગયું છે અને જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે. લાઇટ આવે કાલે આલ્પા પર જો ખડ લેવાનું છે બધી, તો ખડ લેવા મળવી. થોડું થોડું થઈ ગયું છે તો આપણે લઈ લેવી, મોટો ન થાય તો હવે ખડ પણ લેવા જશે અને બળદ માટે નીણ પણ થઈ જશે. અને પછી લાઇટ આવે એટલે આપણે થોડાક કાલે ટપકના વીંધા ઠપકારવાના બાકી રહી જાય તો આપણે ઠપકારવા જઈશું. અને અમારે સંજય ભાઈ એ ઠપકારવા હાટું હોટી બનાવે છે ટપકના. અને હાલ પછી નાની નાની બદામ પણ આવી ગઈ કાશી, જે કાંઈ પાકી નથી. અને હાલ પછી જામફળીમાં પાછું ફાલ પણ આવી ગયો છે. અને આજુ પીપળો છે હાલપા, હાલ પર દાડમડી ને એવું બધા ઝાડવા છે. અને હાલ પર લીંબોળી છે, જો લીમડામાં લીંબોળી પણ આવી ગઈ છે અને લીંબોળી ખાવાની પણ મજા આવે આપણને. અને હાલ પર બળદ નીચે આ બધી સરસ મજાનું વાળી નાખ્યું છે. તો હવે આપણે બળદમાં નીણ વાટવા જવાનું છે અને પણ નીણ પણ નાખી દઈશું અને આપણે હવે ઘડીક ખડ લેવા જાય એટલે લેવાય જાય. પછી વાડીએ ગયા હતા તો અત્યારે સાંજ થઈ ગઈ છે, તો આપણે ઘરે આવી આવ્યા છે. અને હાલ મારા બાઈની બહુ ખુશીના ફરજો બનાવશે, સરસ મજાનો ફરજો પણ બનાવી નાખ્યો છે. અને અમારા સુંદરભાઈ ટ્રેક્ટરે બેઠા બેઠા ફોન જોવે છે. અને અમે નૈના અને દક્ષા બે બાબરે ગયા હતા એક્ટિવા લઈને, તો એ પણ વી આવ્યા છે અને કાં નવીન નવીન ખરીદી કરીને લાવ્યા છે. અને અમારા ગોપીબેન જો જોવા મળ્યા છે અને આ સંપલ લીધા છે ને સરસ મજાના. જો આ બધા જોવા મળ્યા છે. તો આપણે હવા હાથ જેવો ટાઈમ પણ થઈ જશે, તો હવે રસોઈ બનાવીને તો આપણે રસોઈનું કામકાજ કરવી. ને આ બધે જોવા જોવે છે શું શું લાવે એ બધું જોવે છે, કપડાને એવું લાવે છે. અમારી બેન હોસ્ટેલમાં હવે જવાનું છે ને એને બેનને વેકેશન ખુલશે એટલે જવાનું છે, એટલે બધું કપડાને એવું લેવા જતા. તો આપણે રસોઈ બનાવવા મળી. તો આપણે સરસ મજાની રસોઈ પણ બનાવી નાખી છે અને બધા વાળું કરવા બેસી ગયા. આપણે તો ભૂખ લાગી હતી એટલે આપણે વાળું કરી લીધી છે. અને જો વાળું કરવા બેસી ગયા છે અને વાળુમાં જો ભીંડાનું શાક છે અને આમાં જો ગોપીબેન સાદું દૂધ લેવે લેશે અને આમાં જો સાસી અને આમાં છે ઘી અને આમાં છે દૂધીનું શાક છે. અને બધા જો વાળું કરવા બેસી ગયા અને આ ઘઉંની રોટલી છે. તો હવે બધા વાળું કરી લે, તો આપણે પણ વાળું કરી લીધી છે. તો આજનો દિવસ કાકા આપણે આવું રહ્યું. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં. Bye bye.